હાય મિત્રો, કેમ છે બધા?
એકદમ મજામાં.
તડકા પડે તડક્યા, વરસાદ નથી આવતો, વાવવાનું છે.
ખાટલા તૂટી ગયું બેઠી બેઠી ને.
એટલો વરસાદ તો જો તડકા કેવા પડે છે. જેવીને કોરડાની માંડવીઓ વાવી લીધું એ લોકો પસ્તાય છે અત્યારે વાઈને. તો અમારે વાવવાનું બાકી જ છે, વરસાદ આવે તો વાઈએ. બીજા નંબરમાં સૌ વેણી બેણી ફિટ કરીને સનેડામાં મેકી છે.
સનેડો લઈ આવ્યા, પણ અટાણે ઈ હડે. ચોમાસું તો બેસી ગયું, પણ વરસાદ આવતો નથી. કરવું હું?
સનેડો બધું ફિટ કરીને મેક્યું છે, છતાંય વરસાદ આવે એની વાટ જોઈને બેઠા છે બીજા નંબરમાં. કારણ કે વરસાદ જ નથી તો શું કરીએ. કાલે હતો જાડા મોટા છાંટા, તો એટલો બધી કંઈ છે નહીં. અત્યારે કોરા ઢેફા પડ્યા છે ખેતરમાં, બધું ફિટિંગ કરીને મૂકી રાખ્યું છે. વરસાદ આવે એની જ વાટ જોઈને બેઠા છે અત્યારે.
પછી મને ધીરે ધીરે લાલજી સનેડો શીખડાવીએ તો હું શીખી જાય, પછી હું વાવા જાય. લાલજીને નથી આવડતું, મારે શીખવાનું છે.
આ આપણે સનેડો લીધો છે, એટલે લીધો એટલે આપણે ગાડીનો બનાવ્યો છે, જૂની ગાડી હતી એનો બનાવ્યો છે,
અમારી તાર ઢળતી ને તાર ને લેનો
એનો બનાવ્યો છે સનેડો. હાંકવામાં ફોરો, વાવવામાં સારું પડે. આપણે બધી વસ્તુ ફૂલ સુવિધા આવે છે એમાં. એ રિવર્સ ગેર આવે છે આમાં, હાઇડ્રોલિક સિસ્ટમ આવે, બધું વસ્તુ આવે છે.
સનેડો લે.
એક આ લીલામાં તો એક આ ગાયનું ઘાસ છે, બાકી તો બીજું કંઈ છે નહીં અત્યારે. લીલાડો બધું કોરું પડ્યું જવું શેઠ શેઠ લગન ઢળિયા ઢળિયા.
કાલ ઢળિયાઈ મને એમ કહેતા હતા પાણી દે પાણી દે, પણ મેં કીધું હજી ચોમાસું બેઠું, પણ હજી વરસાદ આવ્યો નથી. બધીમાં વાવણી થઈ ગઈ, અહીંયા વાવણી નથી થઈ. તો તમારા ગામમાં વરસાદ થયો હોય તો આ બાજુ થોડોક ધક્કો મારો એટલે અમારે પણ વાવણી થઈ જાય ને. જો બાજુમાં અમારે જો માંડવી છે કોવડાની, ઈ બચારી એમ કે પાણી આપો પાણી આપો, કાથી પાણી લાવીને દેવું? આ મારા ઢાળિયા છે. આ તો તમે જોતા જ હોય રોજ વિડીયોમાં આવતા હતી. તનવીર શું કરે?
લાટ છે, પંખો છે, આ તનવીર છે. એ શું કરે? આ આખો દી મોબાઈલમાં ટિકટોક જ જોયા કરે છે, અને બીજું કઈ નથી વસ્તુ. આ બધા બિયારણ પડ્યું છે લેવાનું, જે લઈને મૂકી રાખ્યું છે, માંડવીનું છે, એમાંય મુંડા પડી જાય વરસાદ નહીં આવે તો.
એમાંય વરસાદ નહીં આવે તો મુંડા પડી જાય, તો પછી તો વાયા વિના રહેવું. તો પછી આ ડુંગળી ટીંગાડી જ ને એ વાઈ દેવું, લસણ ને બે. આ ચા બનાવીને થાંભલા એમને મૂક્યા. જો ચા પીવો હોય તો પડ્યો છે થોડો. આ ટીપણામાં આપણે બિયાસ છે માંડવીના, એમાં દવાવાળા કરીને મૂક્યા. આ ગાયનું ખાણ છે, બાકી તો સાણા ભેર્યા.